જીવન સાધના સ્કૂલના ધોરણ ચારના વિદ્યાર્થીને અન્ય વિદ્યાર્થીએ બ્લેડ મારી હોવાના આક્ષેપ સાથે વાલીઓએ શાળાએ પહોંચી હોબાળો કર્યો હતો. શહેરના કારેલીબાગ પોલીસ સ્ટેશન સામે જીવન સાધના શાળા આવેલી છે. આ શાળામાં અભ્યાસ કરતા ધોરણ ચારના વિદ્યાર્થીને હાથ પર અન્ય વિદ્યાર્થીએ બ્લેડ મારી દીધી હોવાના વિદ્યાર્થીએ આક્ષેપ કર્યા છે. આ ઘટના ઘટ્યા બાદ અન્ય બાળકોને આ વાત ઘરે ન કરવા જણાવ્યું હતું. જોકે મોટા વિદ્યાર્થીઓએ આ વાત વિદ્યાર્થીના ઘરે કરી હતી. બ્લેડ માર્યાની ઘટના બાદ ચાર વિદ્યાર્થીઓએ સ્કૂલના શિક્ષકોને ફરિયાદ કરતા શિક્ષકોએ બ્લેડ મારનાર વિદ્યાર્થીના વાલીને બોલાવ્યા હતા. જોકે આ વાલી શાળામાં આવી ફરિયાદ કરવા આવેલા ચાર વિદ્યાર્થીઓને શિક્ષિકા સામે જ ફટકાર્યા હતા. આ મામલાને લઈ વિદ્યાર્થીઓના વાલીઓ શાળા ખાતે દોડી આવ્યા હતા અને હોબાળો કર્યો હતો અને આ મામલે યોગ્ય કાર્યવાહી શાળા સંચાલકો દ્વારા કરવામાં આવે તેવી માંગણી કરી હતી. બાળકો દ્વારા પોતાની સાથે બનેલ બનાવ શું હતો તે જણાવ્યું હતું. વાલીઓ દ્વારા પણ રોષે ભરાઈ આ મામલે યોગ્ય કાર્યવાહીની માંગ કરાઈ હતી. શાળાના આચાર્યશ્રીએ આ મામલે મીડિયા સાથે વાતચીત કરી તપાસનો આદેશ કર્યો.
આપને આ એક છોકરો છે, એને પેલા મુસ્લિમના છોકરાએ કઈ બ્લેડ મારેલી, એમાં મારો બાબો અને બીજા બે બાબા છે ને પ્રિન્સિપાલને કમ્પ્લેન કરવા ગયા હતા. તો પ્રિન્સિપાલે એના ઘરે કોલ કરીને કહ્યું હશે, બોલા હશે, તો ડાયરેક્ટ પ્રિન્સિપાલ પાસે નહીં ગયા, ડાયરેક્ટ આ લોકોના ક્લાસમાં ઘૂસીને આ લોકોને કે તમે મારા છોકરાને કમ્પ્લેન કરી હતી, આ લોકોને માર્યા, મારા છોકરાને બે લાફા માર્યા, એ ઘરે આવીને વામિટ કરી, બીમારની હાલતમાં થઈ ગયેલો. ના એક છોકરો છે ને એના ઘરું દબાવ્યું હતું ને એક બીજાના હાથ પકડીને દાદરમાં નીચે લઈને આવ્યો હતો. અમારી એક જ માંગ છે કે હવે આ સામે કાર્યવાહી જે થાય એ કરવાની છે અમે કાયદેસરની. ના પહેલાં નહીં બન્યો, પણ પહેલાં આ સ્કૂલમાં બનાવ બન્યો હતો. પણ એવું કહ્યું કે આ લોકો છોકરાને એવું કહ્યું કે ઘરે જઈને વાલીઓને તમારે કંઈ કહેવાનું નહીં, જે થયું એ ભૂલી જવાનું એવું.
ઘરે જઈને કહેતા ના, કહેવાનું નહીં માર્યા તો.
બને તે છોકરાઓને માર્યા છે એ પ્રમાણે, પણ સ્કૂલમાંથી મેડમ જાણ કરવાની ના પાડી છે કે પેરેન્ટ્સને જાણ નથી કરવાની. કિંજલ મેડમ છે, પણ આ છોકરો એટલા ગભરાઈ ગયા હતા. પણ બીજા મોટા છોકરાઓએ અમારા ઘરે આવીને કીધું છે કે ભાઈ, તમારા છોકરા જોડે આ બનાવ બન્યો છે. એટલે આ ત્રણ છોકરા બીજા મેડમને કમ્પ્લેન કરવા ગયા હતા, તેમના ઘરેથી આવીને આ છોકરાઓને, ત્રણ છોકરાઓને પાછા માર્યા છે એમના પેરેન્ટ્સોએ આવીને. તો સ્કૂલની એ બેદરકારી અત્યારે અમને ખબર પડી છે એટલે મીડિયાને જાણ કરી છે. અને એક્શનમાં પોલીસ કેસ સ્કૂલવાળાને કરવો જોઈએ, અને એ લોકોએ જાણ કરી નથી, પોલીસ કેસ પણ કર્યો નથી. પોલીસ સ્ટેશન બાજુમાં છે, એ આખો સ્ટાફ ગભરાઈ ગયો છે.
એક્શન અમારી રીતે લઈ લઈશું, એમાં અમે કોઈ જાહેર નથી કરવું અમારે. અરે દર વખતે એક્શન લઈએ છીએ ભાઈ. જો નાના છોકરાઓને અક્કલ હોય છે? નથી હોતી ના, તો પછી એ તો ચાલ્યા કરે. તમે બધા નહીં એગ્રેસિવ થઈ ગયા છો, એ રીતે એ બી સાંભળીને એગ્રેસિવ થઈ ગયા છો.
હું ભાઈ, મારો પીરિયડ બીજા ક્લાસમાં ચાલતો હતો, એટલે મને આ બાબતમાં કંઈ ખબર નથી કે અમને.
હા, ઓકે. તમારે ક્યારે ખબર પડી? ત્યારે શું થયું હતું?
એટલે આ કંઈક નીચે આવ્યા ત્યારે કંઈક પેરેન્ટ્સની કંઈક વાત થતી હતી, બાકી મને કંઈ એવું ડિટેલમાં કંઈ ખબર નથી.
કોઈ બહાર ઘરે ના કહેતા,
ના, એવું તો કોઈ દિવસ ના બને ને, એવું તો કોઈ ના બને, એવું ખોટું તો ના કે.
વાલીઓ એવું કહે છે.
આમાં કેવું, બાળકનું સાંભળીને પેરેન્ટ્સ માનતા હોય, પણ ખરેખર એવું ના હોય. કોઈ ટીચર એવું તો ના જ કહે ને કે ઘરે ના જણાવશો, કારણ કે અમારી પણ રિસ્પોન્સિબિલિટી હોય છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat news ને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.